પાપને બાળનારી એ કથા શ્રવણ કરી ગયા છે. ત્રણ જગ્યાએ જવાથી પાપ બળે. ત્રણ જગ્યા બતાવી છે કે તમે ત્રણ જગ્યાએ જાઓ તો પાપ બળે. એક પહેલી જગ્યા ગંગાજીમાં સ્નાન. ગંગાજીએ જાઓ, ગંગાજીમાં સ્નાન કરો, ગંગાજીમાં ડૂબકી મારો તો પાપ બળે. એક બીજી કથા ભાગવતજીની કથા. ભાગવતજીની કથા સાંભળો તો પાપ બળે. અને ત્રીજું ગાયના કપાળમાં ચાંદલો કરવાથી પાપ બળે. આ ત્રણ જગ્યા શાસ્ત્રોમાં બતાવી છે. ના, ત્રણ જગ્યાએ ભાઈ ગંગામાં નાહવા જઈ પાપ બળે, કથા સાંભળવાથી પાપ બળે. પણ આ બે જગ્યાએ જવા માટે ભાગ્ય જોઈએ. ભાગ્યમાં હોય તો ભાગવતજીની કથા સંભળાય અને ભાગ્યમાં હોય તો ગંગામાં નવાય. ભાગ્યમાં ના હોય તો ગંગામાં નવાતું નથી. ઘણાય ગંગાજીએ ગેલાય પાછા આયા, છેક ગેલાય પાછા આયા, નથી ડૂબકી મારીએ ક્યાંય. એવાય છે, ભાગ્યમાં ના હોય. એક જગ્યાએ મહારાજ આવી રીતે કથા કરતા હતા અને કથામાં મહારાજ એવું બોલ્યા કે ભાઈ ગંગામાં નાવાથી પાપ બળે. એટલે સાઠ વર્ષના માં હતા એ ઊભા થઈ ગયા, ઘેર ગયા. ઘેર જઈને છોકરાને કે બે હજાર રૂપિયા હાલ. છોકરો કે કોઈ દાડો માંગ્યા નથી, બે હજાર માંગો છો, શું કરશો? આપું, પણ તમે કરશો શું બે હજાર? માં કે બે હજાર રૂપિયા હાલ, હરિદ્વાર જવું, ગંગામાં નયાવું, પાપ ધોયાવું, બે હજાર હાલ. છોકરો કે સારી વાત છે, આ તો વિચાર બહુ સારો કહેવાય, હરિદ્વાર જવું છે, ગંગામાં નાહવું છે, લ્યો લઈ જાઓ બે હજાર. બે હજાર રૂપિયા લીધા. બે હજાર રૂપિયા લઈને રેલવે સ્ટેશન આયા. હરિદ્વારની ગાડી ઊભી હતી, જઈને બેસી ગયા. ગાડી ઉપડી, થોડે દૂર ગાડી ગઈ ત્યાં પેલા ટિકિટ ચેકર આયા, ટીસી. માએ જોયું ટીસી આયા એટલે અવરે રહીને ઊભા થઈને આગળના ડબ્બામાં જતા રહ્યા.
પેલા ટીસી તો આમ ટિકિટ ચેક કરતા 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 આમ આગળ નીકળી ગયા. પછી માએ જોયું કે હા ગયા, એટલે હવરે રહીને પાછા હતા તાનતા આઈને બેહી ગયા. પાડોશીએ પૂછ્યું કે માં, આ ટિકિટ ચેક કરવા આયા હતા ટીસી, તાણ તમે ક્યાં ગયા હતા? ટિકિટ ચેક કરાવી દીધી હોત તો. માં કે બોલશો ને, ટિકિટ નથી લીધી. પાડોશી કે માં, ટિકિટ નથી લીધી ને આમ ક્યાં સુધી જવું છે? માં કે હરિદ્વાર ગંગામાં નાવા, પાપ ધોવા. અરે માં, પાપ ધોવા જાઓ છો ને આવું કરો છો, ગંગામાં નાવા જાઓ છો ને આવું કરો છો? માં કે આટલા બધા પાપ ધોવાની છું, ભેગું એકાદું બધા, આટલા તો ધોવાની. હરિદ્વાર ગયા. હરિદ્વાર તો ગંગાજી આમ કેવા નિર્મળ નીર, ત્રણ ફાંટામાં વહે છે હરિદ્વારમાં ગંગાજી, ત્રણ ફાંટામાં. ગંગા કિનારે ગયા અને ગંગા કિનારે જઈને ગંગા મૈયાને કીધું કે હે ગંગા મૈયા, ઠેઠ અમદાવાદથી પાપ ધોવા આવીશું બાપા. અને એમ કરીને જમણો પગ ગંગાજીમાં મૂક્યો. હવે તો જેણે મૂક્યો હોય એને ખબર, પૂછો કેવું હોય. હા, અને એમાંય આવો શિયાળો હોય, ટાઢું એમ જેવું પાણી. માએ જમણો પગ ગંગાજીમાં મૂક્યો અને ઠંડુ એમ જેવું પાણી, અને માને એમ થયું કે આ હા હા, મને તો ડોક્ટર સાહેબે ટાઢા પાણીએ નાવાની ના પાડી. એના એ બોરી બિસ્તરા લઈને વર્તી ગાડીમાં પાછા. હવે આવી વાત બે ચાર દાણા, આવી વાત બહુ પેલી રહે નહીં. ઈચ્છા હતી નાવાની, નવાણું નહીં. બે પાંચ વર્ષ જીવ્યા, દેહ છૂટી ગયો. છોકરાને યાદ હતું કે મારી માને ગંગામાં નાહવું હતું, પણ એ ગંગામાં નહીં નાયકી તો એના અસ્થિ ગંગામાં પધરાઈ આવું. એક ડબ્બીમાં ચા અસ્થિ લીધા અને એ ડબ્બીમાં અસ્થિ લઈને એના ઘરનારા કે સાંભળો છો કે હા, આ બે ચાર દાડાની રજાઓ છે ને તો આપણે ક્યાંય ફરવા નથી જવું, હરિદ્વાર જઈએ, ગંગામાં નહીએ, તીર્થયાત્રા કરીએ અને મારી માની ઈચ્છા હતી એ પૂરી કરી દઈએ, એના અસ્થિ ગંગામાં પધરાવતા આવીએ.
એટલે એના ઘરના કે હારું, કઈ વાંધો નહીં, હેડો હરિદ્વાર જઈએ. બે હરિદ્વારમાં આયા, ગંગા કિનારે પતિ પત્ની. પેલો ભાઈ કે આ પુરુષનો આરો છે, અહીં હું નહીં લઉં, આગળ તમે સ્નાન ગંગા સ્નાન કરી લ્યો. કેડ સુધી પાણીમાં ઉતર્યો ગંગાજીમાં, ખોબામાં પાણી લીધું, સૂર્યનારાયણ ભગવાનને ચડાયું, પિતૃઓના નામ દઈ દઈને ગંગાજળ પાયું. ધીમે રહીને પેલી ડાબડી કાઢી અને ડાબડી હાથમાં લઈને કે હે માં, તારી તો ગંગામાં નાવાની ઈચ્છા હતી પણ પૂરી ના થઈ, પણ તારા અસ્થિ ગંગામાં પધરાવું છું. અને એમ કરીને ડબડી હતી ગંગાજીમાં વહેતી મૂકી. એ ડબડી પાણીમાં તણાતા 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 એના ઘરના નાતા તા એના ઢીંચણે જઈને ભટકાણી. તો એના ઘરનાને એમ થયું કે આ ગંગામાં કોકનું કંઈક તણાતું તણાતું આવ્યું છે, લાઈ લઈ લઉં. ડબલી લઈ લીધી ને હાડીના વેટા વેટીને થેલી મૂકી દીધી. એની એ ડબલી પાછી ઘરે. બે ચાર દાડા માંડ નીકળ્યા. એક દાડો હાજે ભાઈ બાર ખુરશી નાખીને બેઠા હતા, બાજુમાં આવીને કે સાંભળો છો? કે હા બોલો ને. કે આપણે હરિદ્વાર ગયા હતા? કે હરિદ્વાર ગયા, ગંગામાં નાયા, દેવ દર્શન કર્યા, કે બધું સાચું, પણ એક વાત કહું? કે આ બોલો ને. કે હું ગંગાજીમાં નાતી હતી તે મને કોકનું કંઈક તણાતું તણાતું આવ્યું તું મળ્યું છે, જો તમે કહો તો બતાવું. પેલો ભાઈ કે બતાવજો શું જડ્યું છે. હા તો થેલીમાંથી ડબ્બી કાઢીને હાથમાં આલી કે આ ડાબડી જડી. અને એ ડાબડી જોઈને પેલો ભાઈ બોલ્યો કે આ આ તો મારી માના અસ્થિ ગંગામાં જેલાય પાસ આયા. ભાગ્યની વાત છે ભાઈ, ભાગ્યમાં હોય તો ગંગાજીમાં નવાય અને ભાગ્યમાં હોય તો આવી જ્ઞાનરૂપી ગંગા ભાગવતજીની કથા સંભળાય ભાઈ. આ બધું ભાગ્યને આધીન છે. ભાગ્યમ ફલતી સર્વત્ર, બધું ભાગ્યને આધીન છે તો બને ભાઈ.